જો આ રીતે રીંગણા આપણે ગોઠવી દીધા છે ને હવે કરશું નીચે તાપ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે બનાવવાનું છે આપણે રીંગણાનો ઓળો. કઈ રીતે બનાવવું એ વિડીયોમાં તમે બન્યા રહેજો. જો આપણે 2-3 દી પહેલાં મેથી વાવી હતી ને ધાણા વાવ્યા હતા, તે વરસાદ હમણાં થયો તે બે વસ્તુ ઉગી ગયું છે. હાલો આપણે જોઈ આવી. જો આપણે આ મેથી ઉગી ગઈ ને આ ધાણા ઉગી ગયા. આપણે આ જમીનમાં ખોડી દેવાના છે ને પછી આપણે એને હરખું કરીને પછી એમાં તાપ કરીને એની માથે આપણે રીંગણા શેકવાના છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે રીંગણાને આ રીતે લટકાવીને અહીં નીચે ભઠ્ઠો કરીને આ રીતે આપણે શેકવાના છે, એટલે મસ્તીના રીંગણા શેકાઈ જાય. રીંગણાને આ રીતે આપણે સીરિયા કરીને પછી એમાં ભરી દેવું મીઠું. આ રીતે મીઠું ભરી દેવું આપણે. અને હવે ભરી દેવું એમાં લસણની કળિયું. આ રીતે લસણની કળિયું આપણે એમાં નાખી દેવું. આ રીતે આમ કર્યું નાખી દેવાની. અને આ રીંગણાને આપણે અહીંયા લટકાવવાના છે. હું હમણાં લટકાવાય તમે જોઈજો. હાલો આપણે રીંગણું થઈ ગયું છે કમ્પ્લીટ ને જો આ રીતે હું હમણાં લટકાવી દઈશ શેકવા માટે. જો આવી રીતે આપણે રીંગણું શેકવાનું છે. રીંગણું શેકા જાય મસ્તીનું. આ રીતના આપણે શેકીને એટલે આ રીતના આપણે 3 સીરિયા આમ કરીને પછી લસણની કરીઓ એમાં ભરી દેવાની. બસ બસ આમ વાળી દેવાનું. થઈ ગયું આપણે કમ્પ્લીટ રીંગણું. જો આ રીતે રીંગણા આપણે ગોઠવી દીધા છે ને હવે કરશું નીચે તાપ.
આ રીતના ટીંગાળીને આ રીતનો ભઠ્ઠો કરી નાખવાનો એટલે મસ્તીને આપણે રીંગણા શેકાઈ જાય. રીંગણા મીણા શેકાવાને હવે આપણે કરી મસાલા તૈયાર.
જુઓ તુલસીબેન જો નિહાળેથી આવી ગયા છે.
જય માતાજી બધાને.
હાલો હવે આપણે મણી મસાલો તૈયાર કરવાનો. હવે કરશું આપણે ધાણાનું કટિંગ. હવે કરીએ આપણે ટમેટાની ગ્રેવી. હવે કરી નાખીએ આપણે ડુંગળીની ગ્રેવી. રીંગણા મસ્તીના શેકાઈ ગયા છે અને હમણાં ઓરો બનાવીશું ને બાજરાના રોટલા બનાવીશું અને વાડીમાં ખાવાની બહુ મજા આવશે. હવે કરી નાખીએ આપણે લાલ મરચાંની કટકી. હવે આપણે આદુ લસણની ગ્રેવી કરી નાખી. બે ફોલ નાખી આપણે લસણના ગાંઠિયા વઘાર લેવા માટે.
આપણે
અને રીંગણા થઈ ગયા છે આપણે કમ્પ્લેટ ને હવે આપણે એનો વઘાર લઈ લેવું. દેશી ચૂલો આપણો જગી ગયો છે અને એમાં તેલે નાખી દીધું છે આપણે 4 પાવડા. અને હવે આપણે રીંગણા સાફ કરી લેવું.
રીંગણા કરી નાખ્યા છે સાપને, બફાઈ ગયા છે એટલા મસ્તીના. ઓળામાં આપણે આટલો મસાલો નાખવાનો છે. સૌથી પહેલાં નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે લસણની કળિયું. હવે નાખશું આપણે આદુ લસણની ગ્રેવી. હવે નાખશું આપણે મીઠો લીમડો. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. હવે નાખશું આપણે લાલ મરચું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે દળાવેલું જીરું. હવે નાખશું આપણે નમક. હવે નાખશું આપણે દહીં. હવે નાખશું આપણે ખાંડેલું મરચું. હવે નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે ખાંડ. હવે નાખશું થોડાક ધાણા. હવે બધો મસાલો આપણે પાકવા દેવું. આમાં હવે આપણે થોડુંક પાણી નાખી દેવું એટલે આપણે મસાલો બળે નહીં.
મસાલો પાકી ગયો છે ને હવે એમાં નાખી દઈ રીંગણા. ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે એને આપણે ઉતાર લેવી. હવે નાખી દે આપણે માથે ધાણા. હવે બનાવી આપણે બાજરાના રોટલા. વરસાદની તૈયારી થઈ ગઈ છે ને આપણે રોટલા માંડી દીધા છે. ગેસ કરતા જો રોટલા ચૂલે બહુ મસ્તીના થાય, અસલના સડી જાય એવો મસ્તીનો ને મીઠો એવો લાગે ચૂલે રોટલો.
બા માંડવી નીંદતા હતા કે ડુંગળી?
ડુંગળી નીંદતી હતી બટા.
રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે બેસી જાય જમવા.
તો ભાઈ બપોરા કરવા બધા બેસી ગયા છે. જો બા બાપુ ને તુલસી ને બધા બેસી ગયા છે. રૂપા જો અહીંયા બેસી ગઈ છે જમવા. હાલો મિત્રો, જો વાડીએ બનાવ્યો તો ઓળો અને ઓળામાં બહુ જમાવટ આવી ગઈ છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.